પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો, જે ચોથો પ્રકાર છે ઔષધોનો, તેની આપણે વાત કરવાની છે. તો માણસની અંદર અને પ્રાણીઓની અંદર જે રોગો થાય છે એ રોગોની અંદર ઘણી વખત જે સૂક્ષ્મજીવો હોય છે એ ઘણા મહત્વના રોલ ભજવતા હોય છે. જેમ કે બેક્ટેરિયા છે, વાયરસ છે, ફૂગ છે વગેરે પ્રકારના સૂક્ષ્મજીવો મનુષ્યની અંદર અને પ્રાણીઓની અંદર ખૂબ જ મોટા મોટા રોગો ફેલાવતા હોય છે. તો આ જે સૂક્ષ્મજીવો છે એ સૂક્ષ્મજીવોની રોગકારક જે ક્રિયા છે એ અટકાવવા માટે જે ઔષધો વપરાય છે તેને પ્રતિસૂક્ષ્મજીવી ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. બેક્ટેરિયા, ફૂગ, વાયરસ અને અન્ય પરોપજીવોની રોગકારક ક્રિયાને અટકાવવા કે નાશ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતા જે રસાયણો છે તેને અનુક્રમે, જેમ કે બેક્ટેરિયા છે તો બેક્ટેરિયા માટે જે ઔષધ વપરાય છે તેને પ્રતિબેક્ટેરિયા કારક કહેવામાં આવે છે. ફૂગ માટે જે દવા વપરાય છે ઔષધ, તેને પ્રતિફૂગકારક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે વાયરસ માટે જે ઔષધ વપરાય છે તેને પ્રતિવાયરસકારક ઔષધ તરીકે અને નાના નાના સૂક્ષ્મ જીવો માટે જે અન્ય જીવ પરોપજીવીઓ છે તેના માટે જે ઔષધ વપરાય છે તે પ્રતિપરજીવીકારક ઔષધ તરીકે ઓળખવામાં આવે છે. તો જે આ પ્રતિજીવી ઔષધો છે તેને જો મુખ્ય બે ભાગમાં વહેંચવા હોય તો વહેંચી શકાય. એક તો છે પ્રતિજીવી ઔષધો અને બીજું છે સંક્રમણ હારકો. તો આ બેની અંદર આનું વિભાજન કરી શકાય. તો સૌથી પહેલા હું વાત કરીશ પ્રતિજીવીઓ વિશે. એ પ્રતિજીવીઓ, તો આ જે ઔષધો છે જેનું નામ આપણે પ્રતિજીવીઓ આપ્યું, એ પ્રતિજીવીઓ જીવંત ઔષધ, જીવંત જે સૂક્ષ્મજીવો છે તેની અંદરથી જ બનાવવામાં આવે છે. આમ જીવંત જીવો મારફતે બનેલા રાસાયણિક પદાર્થોની ખૂબ જ ઓછી માત્રા જે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે તેને પ્રતિજીવીઓ તરીકે ઓળખવામાં આવે છે. જીવંત જીવો જે હોય છે તે જીવંત જીવો મારફતે બનેલા રાસાયણિક પદાર્થો કે જે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવા માટે, જીવોની વૃદ્ધિ અટકાવે તેને પ્રતિજીવી તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિજીવી કહે છે. જેમ કે તમને પેનિસિલિનની વાત કરું, જે દવા વપરાય છે પેનિસિલિન, એ પેનિસિલિન સૂક્ષ્મ ઔષધો મારફતે જ બનેલી છે અને આ જે પેનિસિલિન છે એ સૌ પ્રથમ બનેલી પ્રતિજીવી ઔષધ છે. પેનિસિલિન પ્રથમ પ્રતિજીવી તરીકે ઓળખવામાં આવે છે. આ જે પેનિસિલિન છે તે એલેક્ઝાન્ડર ફ્લેમિંગો નામનો એક વૈજ્ઞાનિક હતો. આને બીજા બે વૈજ્ઞાનિકો હાર્વર્ડ ફ્લોરે અને અર્નસ્ટ બોરિસ ચેઇન વૈજ્ઞાનિક સાથે મળીને પેનિસિલિન અંગે સહિયારો પ્રયાસ કરી અને પેનિસિલિનની શોધ કરી હતી. આ માટે આ ત્રણેયને 1945ની અંદર જે મેડિકલ ક્ષેત્રનું નોબલ પ્રાઇઝ છે એ નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યું હતું. આમ સૂક્ષ્મજીવોને નાશ કરનાર પ્રતિજીવીઓના પણ બે પ્રકાર પાડી શકાય. એક તો જે સૂક્ષ્મજીવોનો નાશ કરે છે તેનો સૂક્ષ્મજીવનાશક કહેવામાં આવે છે. સૂક્ષ્મ જીવોનો નાશ કરનાર, જે સૂક્ષ્મજીવોનો નાશ કરનાર પ્રતિજીવીઓ છે તેને સૂક્ષ્મજીવનાશક, સૂક્ષ્મ જીવનાશક અને સૂક્ષ્મજીવોનો જે વિકાસ છે એ રોકનાર, સૂક્ષ્મ જીવોનો વિકાસ રોકનાર જે ઔષધો છે તેમને સૂક્ષ્મ જીવ નિરોધી ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. આ દરેકે દરેકને અલગ અલગ વિભાગની અંદર વહેંચી શકાય છે. આ જે સૂક્ષ્મજીવ માટેના જે ઔષધો છે તેના નામ પણ વિશિષ્ટ પ્રકારે રાખવામાં આવે છે. જેમ કે પેનિસિલિન નામ છે તે બેક્ટેરિયાના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. એ જ રીતે અલગ અલગ વસ્તુના નામ દર્દીના આધારે, તેના વૈજ્ઞાનિકોના આધારે, તેના કંપનીના આધારે વગેરેના આધારે રાખવામાં આવે છે. ત્યાર પછી જે સૂક્ષ્મજીવી ઔષધો હતા તેનો બીજો પ્રકાર છે જીવાણુનાશી અને સંક્રમણ હારો. તો જીવાણુનાશી અને સંક્રમણ હારો, તો આના નામ ઉપરથી જ ખબર પડે છે કે આ ઔષધિના કેવા ગુણો હશે. તો સામાન્ય રીતે જે આ બે ઔષધિઓ છે જીવાણુનાશી અને સંક્રમણ હારો, એ સૂક્ષ્મ જીવો જે હોય છે, જે જગ્યાએ એમની વૃદ્ધિ થયેલી હોય છે તેની વૃદ્ધિ અટકાવવા માટે કે તેમને નાશ કરવા માટે, જીવંત પેશીઓને જીવાણુ રહિત કરવા માટે આ ઔષધોનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે ઘણી વખત મોઢાની અંદર કોઈ ચાંદી પડી હોય તો તેની અંદર જે સૂક્ષ્મજીવો હોય તેનો નાશ કરવા માટે કોગળા કરવાની દવા આપવામાં આવે છે, જે ઘા ઉપર લગાવતા જ તે જીવાણુ રહિત બને છે. આની અંદર જે ઔષધો વપરાય છે, જે સંયોજનો વપરાય છે તે છે પોટેશિયમ પરમેંગેનેટ, પોટેશિયમ પરમેંગેનેટ, જેને આપણે KMnO4 તરીકે ઓળખીએ છીએ. આ ઉપરાંત છે ફ્યુરાસિન, આ ઉપરાંત છે સોફ્રામાઇસિન. આ બધા જ જે ઉદાહરણો તમને આપેલા છે, આ બધા જ ઉદાહરણો જે છે એ જીવાણુ નાશીના છે, જે જીવાણુનો નાશ કરવા માટે વપરાય છે. તેને પ્રતિજીવીઓની જેમ પેટમાં દાખલ કરવાના હોતા નથી, પરંતુ બહારની બાજુથી, જેમ કે આ સોફ્રામાઇસિનનું નામ તમે સાંભળેલું જ હશે. સોફ્રામાઇસિન જે ઘા લાગ્યો હોય તે જગ્યાએ જીવાણુનો નાશ કરવા માટે વાપરવામાં આવે છે. આ ઉપરાંત જીવાણુનાશી તરીકે ડેટોલ, ક્લોરોઝાઇલેનોલ, ટર્પિનિયોલ વગેરેના મિશ્રણ પણ વાપરવામાં આવે છે. ડેટોલનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ છે. ડેટોલ વગેરેનો ઉપયોગ પણ જીવાણુનો નાશ કરવા માટે વાપરવામાં આવે છે. આ ઉપરાંત સાબુની અંદર જીવાણુનાશી ગુણધર્મ લાવવા માટે તેની અંદર બાયથાયનોલ વાપરવામાં આવે છે. સાબુને જીવાણુનાશી બનાવવા માટે સાબુમાં બાયથાયનોલ ઉમેરવામાં આવે છે. એ જ રીતે તો તમને બીજી વાત કરું તો ઘણી વખત વાગ્યું હોય તો આયોડિનનું મિશ્રણ ડૉક્ટર દ્વારા લગાવવામાં આવે છે, તે જીવાણુનાશી તરીકે વર્તે છે. આ ઉપરાંત 2થી 3 ટકાનું આલ્કોહોલ પાણીનું મિશ્રણમાં બનાવેલું જે ટિંચર આયોડિન હોય છે, 2થી 3% આલ્કોહોલ પ્લસ પાણી અને પ્લસ આયોડિન, આયોડિન પ્લસ 2થી 3% આલ્કોહોલ પાણી, આ જે આખું મિશ્રણ બને છે તેને ટિંચર આયોડિન તરીકે ઓળખવામાં આવે છે, જે ઘાને જીવાણુ મુક્ત કરવા માટે વાપરવામાં આવે છે. આ ઉપરાંત બોરિક એસિડ જે હોય છે તેનું મંદ જલીય દ્રાવણ પણ જીવાણુનાશી તરીકે વપરાય છે અને તેનો ઉપયોગ આંખોની અંદર જે જીવાણુઓ હોય તેનો નાશ કરવા માટે વોશિંગ સોલ્યુશન તરીકે તેનો કરવામાં આવે છે. તો આ તો વાતો થઈ બધી જીવાણુનાશી પદાર્થોની, પરંતુ સંક્રમણ હારકો એટલે કે એવા પદાર્થો કે જે નિર્જીવ વસ્તુને જીવાણુ રહિત કરે તેને સંક્રમણ હારકો તરીકે ઓળખવામાં આવે છે. નિર્જીવ વસ્તુઓને જીવાણુનાશી કરે સંક્રમણ હારકો તરીકે ઓળખાય છે.
ઓળખાય છે. જેમ કે આની અંદર પણ હું તમને ઉદાહરણ આપું તો ક્લોરીનનું જે 0.2થી 0.4 ppm સાંદ્રતા ધરાવતું દ્રાવણ છે તેને સલ્ફર ડાયોક્સાઇડ વાયુની અતિ અલ્પ સાંદ્રતાની અંદર જે મિક્સ કરવામાં આવે છે તે સંક્રમણ હારક તરીકે વર્તે છે. ક્લોરીનનું 0.2થી 0.4 ppm ની સાંદ્રતા ધરાવતું દ્રાવણ, આ ઉપરાંત જે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છે, આ બંને સંક્રમણ હારકો તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઉપરાંત ઘણી વખત ઘરની અંદર પણ ફિનોલ વપરાય છે, તો આ બધા સંક્રમણ હારકો તરીકે વર્તે છે. આ જે સંક્રમણ હારકો છે તે પદાર્થોની ક્રિયાશીલતા ફિનોલ ગુણક નામના પદાર્થથી દર્શાવવામાં આવે છે. ક્રિયાશીલતા બતાવવાનો એકમ ફિનોલ ગુણકની મદદથી કરવામાં આવે છે. તો આ ચાર ઔષધો અહીં પૂરા થયા. હવે જે પાંચમું ઔષધ છે તે છે ગર્ભ નિરોધક ઔષધો. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમને બધાને ખબર છે કે વૈશ્વિક દ્રષ્ટિએ પરિદૃશ્યમાં જોઈએ તો ધીમે ધીમે વસ્તી વધારો વધતો જાય છે અને કુદરતના જે સંસાધનો છે એ તો લિમિટેશનમાં જ છે. માટે વસ્તી વધારો વધવાના કારણે ધીમે ધીમે વસ્તી વધે છે, તેથી સંસાધનો ખૂટતા જાય છે. માટે વસ્ત્રો છે, અન્ન છે, નિવાસ છે, આ બધાની મર્યાદિત વ્યવસ્થા થવાના કારણે ઘણી બધી સમસ્યાઓ આજકાલ ઉદ્ભવી છે. માટે વસ્તી વધારાને નિયંત્રણમાં રાખવું જરૂરી છે. આ વસ્તી વધારાને નિયંત્રણમાં રાખવા માટે તેમજ ચોક્કસ પ્રકારના ઔષધો વપરાય છે, જેને ગર્ભનિરોધક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. ગર્ભાધાન અટકાવવા માટે ના ઔષધોને ગર્ભનિરોધક ઔષધો કહે છે.
તો આજકાલ આ ઔષધોનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. આની અંદર પણ કેટલાક ચોક્કસ ઉદાહરણો છે, જેમ કે એસ્ટ્રોજન તથા પ્રોજેસ્ટેરોનની અંદર આ કાર્યક્ષમતા હોય છે. એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનની સંયોજનનું મિશ્રણ ગોળી સ્વરૂપે લેવામાં આવે છે અને તેનો ગર્ભનિરોધક ગોળી તરીકે ઉપયોગ કરવામાં આવે છે. એસ્ટ્રોજેનિક અને પ્રોજેસ્ટોજેનિક નું મિશ્રણ વાપરવામાં આવે છે. આ બંનેના મિશ્રણથી જે ગર્ભાધાન હોય એને અટકાવી શકાય છે. સ્ત્રીઓ આ ગોળીઓનો ઉપયોગ મુખ વાટે લઈ શકે છે. આવા એક મિશ્રણની અંદર મેસ્ટ્રોનોલ અને નોરએથિન્ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ પ્રકારના ઔષધો એ અલગ અલગ પ્રકારની અસરો ઉપજાવે છે અને જેને કુલ 5 વિભાગની અંદર વહેંચી શકાય, જે અહીં પૂરું થાય છે.